ભુજમાં સંવિધાન દિવસની શાનદાર ઉજવણી, ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે બંધારણ પૂજન કરી નાગરિકોએ મનાવ્યો ગૌરવ દિવસ. કચ્છના નાગરિકોએ બંધારણના આમુખનું પઠન કરી રાષ્ટ્ર સેવાનો સંકલ્પ લીધો. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે આજે 26મી નવેમ્બરના રોજ 76માં સંવિધાન દિવસની ભવ્ય અને ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી રહી હતી. શહેરના હૃદયસમા વિસ્તારમાં આવેલી ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એક વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો, સામાજિક અગ્રણીઓ અને વહીવટીતંત્રના અધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ભારતીય લોકશાહીના પવિત્ર ગ્રંથ સમાન બંધારણની પ્રતનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને આ દિવસને ગૌરવ દિવસ તરીકે મનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી ભાવાંજલિ પાઠવી હતી. વક્તાઓએ પોતાના સંબોધનમાં ભારતની એકતા, અખંડિતતા અને સામાજિક સમરસતાને ટકાવી રાખવાના બંધારણના અમૂલ્ય પ્રદાનને યાદ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશનું બંધારણ દરેક નાગરિકને સમાનતા અને ન્યાયની ખાતરી આપે છે. આ તકે યુવાનોને બંધારણીય મૂલ્યો અને ફરજો પ્રત્યે જાગૃત કરવા માટે વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો, જેથી રાષ્ટ્ર નિર્માણમાં તેઓ સક્રિય યોગદાન આપી શકે. સમારોહના અંતિમ ચરણમાં એકત્ર થયેલા તમામ લોકોએ સામૂહિક રીતે બંધારણના આમુખનું પઠન કર્યું હતું અને રાષ્ટ્રહિત માટે સદૈવ કટિબદ્ધ રહેવાના શપથ લીધા હતા. ભુજ ઉપરાંત સમગ્ર કચ્છ જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ સંવિધાન દિવસ નિમિત્તે વ્યાખ્યાનો અને નિબંધ સ્પર્ધાઓ જેવા કાર્યક્રમો યોજાયા હતા. ભુજમાં યોજાયેલી આ સામૂહિક ઉજવણીએ નગરજનોમાં દેશભક્તિ અને બંધારણ પ્રત્યેના આદરભાવને વધુ સુદૃઢ બનાવ્યો હતો.
સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે વંચિતોને, કરોડો લાખો લોકોને જ્યારે ન્યાય આપવાનું કામ આ સંવિધાનના માધ્યમથી કર્યું છે. આ સંવિધાનના માધ્યમથી આપણો દેશ આજે આગળ વધી રહ્યો છે, ચાલી રહ્યો છે. લોકશાહીના સંવિધાન દિવસની જ્યારે ઉજવણી આજે સમગ્ર દેશ કરી રહ્યો છે.